વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો પેપર ફૂટવાને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપીએ વિરોધ પ્રદર્શન કરી કોલેજની માન્યતા રદ કરવાની સાથે કડકમાં કડક સજાની માંગ કરી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હાલ બીકોમ સહિતની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે બીકોમ સેમેસ્ટર છનું ઇકોનોમિક્સનું પેપર પરીક્ષાના એક કલાક પહેલા ફૂટી જતા કુલપતિ દ્વારા પરીક્ષા રદ કરી દેવાઈ હતી. તો કોંગ્રેસી સભ્યે વિરોધ કર્યા બાદ ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપી દ્વારા ગુરુવારે વિરોધ કરવામાં આવ્યો હતો અને યુનિવર્સિટી ખાતે એબીવીપીએ વિરોધ પ્રદર્શન કરી જે કોલેજમાં પેપર ફૂટ્યું હોય તેની માન્યતા રદ કરવાની સાથે જવાબદારો સામે કડક પગલાં લેવાની માંગ કરી હતી. રદ કરેલા પાંચ પેપરની નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરાશે. જે પાંચ પેપરની પરીક્ષા રદ કરાઈ છે તેમાં બીકોમ ઇન્ડિયન ઇકોનોમિક્સ સેમેસ્ટર છ, બીએ ડિસ્ટ્રિક્ટ પેપર અઢાર, બીએ હોમ સાયન્સ પેપર અઢાર, ટીવાય બીએ સેમેસ્ટર છનું અંગ્રેજી પેપર અઢાર, ટીવાય ગુજરાતી પેપર અઢાર રદ કરાયું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.